S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
TVS આઈક્યુબનું નવું વેરિયન્ટ Ahmedabad માં લોન્ચ. ટકાઉ મોબિલિટી સોલ્યુશન ઓફર કરવા અને ગ્રાહકોની પસંદગીને શક્તિ પૂરી પાડવા માટેની પોતાની પ્રતિબદ્ધતા સાથે અગ્રણી ગ્લોબલ ઓટોમેકર TVS મોટર કંપની Ahmedabad માં two point two volt battery સાથેની ટીવીએસ આઈક્યુબ નવું વેરિયન્ટ લોન્ચ કર્યું છે. આ સાથે જ કંપની સમગ્ર રાજ્યમાં ગ્રાહકોને ટીવીએસ આઈક્યુબ એસટી ડિલિવરી કરવા માટે પણ તૈયાર છે. ટીવીએસ આઈક્યુબ એસટી બે વેરિયન્ટમાં મળશે. ત્રણ પોઈન્ટ ચાર કિલોવોલ્ટ અને પાંચ પોઈન્ટ એક કિલોવોલ્ટ જેવા આ સેગમેન્ટમાં સૌથી વધુ બેટરી પેકઅપ ધરાવે છે. આ સાથે જ ટીવીએસ આઈક્યુબ સિરીઝ હવે વાઇબ્રન્ટ અગિયાર કલરમાં પાંચ વેરિયન્ટની શ્રેણી પૂરી પાડે છે, જે તે માર્કેટમાં સૌથી મોટી તથા સૌથી આકર્ષક ઈવી પોર્ટફોલિયોની પેકેજ છે. વેરિયન્ટના લોન્ચ અંગે ટીવીએસ મોટર કંપનીના ઈવી બિઝનેસના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ મનુ સક્સેનાએ જણાવ્યું કે ટીવીએસ મોટર કંપની ખાતે અમે ઉદ્યોગમાં નવીનતા અને ટકાઉ લાવવા માટે પ્રતિબદ્ધ છીએ. અમારા ત્રણ લાખ મજબૂત ટીવીએસ આઈક્યુબ પરિવારની વૃદ્ધિ જોવી ખરેખર ખૂબ રોમાંચક છે. અમારા ઈવી ગ્રાહકોને વાહન ચલાવવાની વર્તણૂક પરથી શીખી લઈને અમે ટીવીએસ આઈક્યુબનું નવું two point two kilowatt fast track charging variant અને ટીવીએસ આઈક્યુબ એસટીમાં વધારાનું વેરિયન્ટ લોન્ચ કરતા ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. ટીવીએસ આઈક્યુબ ઇલેક્ટ્રિક સિરીઝ હવે ત્રણ બેટરી વિકલ્પો પૂરા પાડે છે, જે અમારા ગ્રાહકો માટે ખૂબ જ સુયોગ્ય રેન્જ અને કિંમતનું મિશ્રણ આપે છે. સંપૂર્ણ ટીવીએસ આઈક્યુબ ઇલેક્ટ્રિક સિરીઝ Gujarat માં સુડતાલીસ ડીલરોથી નવા વેરિયન્ટ એમ તમને ઉપલબ્ધ થશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.